ભાવનગરના વાઘાવાડી રોડ પર ત્રણ જેટલા સ્પા સેન્ટરની આડમાં દેહ વ્યાપાર અટકાવવા પોલીસે કરી રેડ. ભાવનગર શહેરના સ્પા સેન્ટરના નામે ચાલતા કૂટણખાના પર પોલીસના દરોડા. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ સ્પા સેન્ટરો પર પોલીસે રેડ કરી. વાઘાવાડી રોડ પર આવેલ ઈવા સુરભી કોમ્પ્લેક્સમાં એક સાથે અલગ અલગ ત્રણ જેટલા સ્પા સેન્ટરો ઉપર પોલીસ પડ્યા દરોડા. ઈવા સુરભી મોલમાં ચાલતા અવેડા, એશિયન અને આઇકોનિક નામના સ્પા સેન્ટર પર પાડવામાં આવ્યા દરોડા. નીલમબાગ પોલીસ, ઘોઘા રોડ પોલીસ, AHTU સહિતના પોલીસ અધિકારી રેડમાં જોડાયા. ત્રણ જેટલા સ્પા સેન્ટરો ઉપર 10 જેટલી યુવતીઓને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવવામાં આવી. ત્રણેય સ્પા સેન્ટરોના મેનેજરોને કરવામાં આવી ધરપકડ. પોલીસે સ્પા સેન્ટરોને કરવામાં આવેલ રેડને લઈ વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, Bhavnagar.
તો પાછો આવશે, પાછો આવશે. હાલો હાલો, ફરી જા.